દાહોદમાં થોડા દિવસ અગાઉ ભિક્ષુકના વેશમાં આવેલી મહિલા ટોળકીએ એપીએમસી માર્કેટમાં એક વેપારીની દુકાનને નિશાન બનાવી પાંચ લાખ રૂપિયાની રોકડ રકમ સેરવી લીધી હતી. આ ઘટનામાં પોલીસે વેપારીઓના સહયોગથી સીસીટીવી કેમેરા તેમજ એક જાગૃત નાગરિકના મદદથી ગણતરીના કલાકોમાં મહિલા ગેંગ મહારાષ્ટ્ર ભાગે તે પહેલાં દબોચી લીધી હતી. આ પ્રકરણમાં ચોરીના મુદ્દામાલમાં ગયેલો પાંચ લાખ રૂપિયાની રકમ આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કાર્યક્રમ અંતર્ગત દાહોદ એસપી, ડીવાયએસપી તથા પોલીસની હાજરીમાં વેપારીને સુપ્રત કર્યા હતા. સાથે જ આ પ્રકરણમાં પોલીસને મહત્વપૂર્ણ કડી સાબિત થઈ મદદ કરનાર રિક્ષા ચાલક અને એક જાગૃત નાગરિકે ને પોલીસને સન્માનિત પણ કર્યા હતા. શું છે આખું ઘટનાક્રમ, જોઈશું આ રિપોર્ટમાં. દર્શકો, આ ઘટના ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજની છે, જેમાં Dahod એપીએમસી માર્કેટમાં લોકેશ ખંડેલવાલ નામક અનાજ કરિયાણાના વેપારીને ત્યાં ભિક્ષુકના વેશમાં આવેલી સાતથી આઠ જેટલી મહિલા ચોર ટોળકીએ દુકાનમાં હાજર કર્મચારીની નજર ચૂકવી પાંચ લાખ રૂપિયાની રકમ સેરવી લીધી હતી. ત્યારબાદ આ મહિલા ગેંગે દાહોદના દૌલતગંજ બજાર અને હનુમાન બજારમાં પણ આવી જ રીતે ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ થયા હતા. ત્યારબાદ ત્યાં થતી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ પોલીસની પલોજણમાં કોણ પડે, મારા પૈસા પાછા મળશે કે નહીં, ધક્કા ખાવા પડશે, આવા વિચાર સાથે વેપારી એક ક્ષણે પડતું મૂકી ફરિયાદ કરવાનું ટાળી રહ્યો હતો. દરમિયાન સીસીટીવી કેમેરા સાર્વજનિક થયા, મીડિયા ટ્રાયલ થયો અને Police પણ ઘટના સ્થળે પહોંચી. ત્યારબાદ પોલીસે તેમની સ્ટાઇલ પ્રમાણે તપાસ હાથ ધરી, થોડી કડક ભાષામાં વેપારીઓ સાથે વાત પણ કરી અને આખરે પોલીસે મહારાષ્ટ્ર પાલઘરની આ ટોળકીને દબોચી લીધી. આજે પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આ વેપારીને ત્યાંથી ગયેલી પાંચ લાખ રૂપિયાની રકમ તેને પરત કરી હતી. તમે અને તે સમયે વેપારીએ પોલીસનો આભાર માન્યો હતો. આ સમગ્ર ઘટનામાં વેપારીના Police સાથે શું અનુભવ હતા તેને મીડિયા સાથે શેર કર્યા હતા. જુઓ તેમને.
બટ પછી થોડુંક અમારે ભય હતું કે Police પાસે જઈએ ના જઈએ, બટ અમારા બધા મંડીના વેપારીઓનું સંગઠન, કાકાનું સંગઠનના હિસાબથી અમે પોલીસને અપ્રોચ કર્યો અને જે સપોર્ટ અમને પોલીસથી મળ્યો છે એ એના હિસાબથી અમે પોલીસને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારું ભીખાભાઈ જે છે, એક એક નાગરિક, એક જાગૃત નાગરિક તરીકે એમને જે મદદ કરી છે, જે મદદ જો અગર એ નહીં કરતા તો એ એ ચોવીસથી અડતાલીસ કલાક હજી લાગતા એમને ડિટેક્ટ કરવા માટે. Police મારી નજરો અમે જે આ એક ફર્સ્ટ ટાઈમ Police સાથે એવું ઇન્ટરેક્શન થયું છે, તો મેં પોલીસને જે કામગીરી દેખી છે, આ લોકો આપણે એમ ઘરે ઊંઘીએ છીએ બટ આ લોકો એકચ્યુઅલી ચોવીસ કલાક કામ કરી રહ્યા છે, જે ફેમિલી અને એને ફ્રેન્ડ્સને બેક સ્ટેપ પર રાખેલા છે. તો I really appreciate police and police staff for being so supportive.
દર્શકો, સામાન્યપણે પોલીસથી બધા ગભરાય છે, કારણ કે પોલીસની કામ કરવાની પદ્ધતિ અલગ હોય છે, સિસ્ટમ અલગ હોય છે. કોઈ ઘટના બને ત્યારે Police ઘટના સ્થળે બધાને શંકાની નજરોથી જોતી જ હોય છે. આ તેમનું કામ છે, પરંતુ પોલીસની તપાસ હોય છે. પોલીસે આવી રીતે જ ચેકિંગ દરમિયાન એક આ પ્રકરણમાં તપાસ દરમિયાન પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરીને આ રિક્ષા ચાલકને પકડી લીધો હતો. પરંતુ જ્યારે રિક્ષા ચાલકને Police પોલીસને મળ્યા ત્યારે તપાસ હાથ ધરી તો ખબર પડી કે રિક્ષા ચાલક ભીખુભાઈ Police માટે એક મહત્વપૂર્ણ કડી સાબિત થયો. મળી આ પ્રકરણમાં શું હતો રિક્ષા ચાલક ભીખુભાઈનો રોલ, જાણીએ તેમનાથી જ.
ત્યાર પછી મેં ગાડી પૂંછડી પાસ કરી ને પેલી બાયો કે ગાડી રોક દો, તો પાછળ આવતી સફારી કે ગાડી આવતી હતી. મને ડાઉટફુલ લાગ્યો તો મેં જાળતના આગળ મેં સાઈડ પર ગાડી કરી ઉતારી દીધી. એ બાઈઓ ત્યાં ઉતરી ગઈ ને મને ડાઉટફુલ લાગ્યો કે છોકરા વોકરા ઉઠાવ ગેંગ તો નથી. મેં કીધું હાલા, તો બધું મેં જાળત મંદિર પાસે એની ગાડી ઊભી, નંબર લઈ લીધો. નંબર લઈને પછી હું નીકળી આવ્યો. પછી મેં નંબર લખ્યો પેનથી, એ ચિઠ્ઠી મારા ખિસ્સામાં રહેવા દીધી. બુધવારે બનાવ બન્યો હતો. પછી બીજે દિવસે Police સ્ટાફ આવે છે ત્યાં કિશન ટ્રાન્સપોર્ટ પાસે, બોલે કાકા તમારી ગાડીમાં લેડીઝ બેઠી હતી? આમ સાહેબ બેઠી હતી. બોલે સારું ચાલો Police સ્ટેશન લઈ લો. મેં કીધું સર નંબર મેં એનો લઈ લીધો છે. તો પીએ સાહેબ મને સાહેબ શાબાશી આપી. પછી હું પાછા મને મૂકી ગયા.
આજે પોલીસના હસ્તે તમને સન્માન મળ્યું છે, શું કેવું લાગ્યું?
સારું લાગ્યું સાહેબ.
આ ઘટના ઘટી ત્યારબાદ વેપારીઓમાં ભય હતો, પરંતુ છેલ્લા ત્રણેક વર્ષથી પોલીસે જે પ્રમાણે પ્રજા વચ્ચે જઈ વિશ્વાસ સંપાદિત કર્યો છે, પોલીસની કામગીરીથી લોકો, ખાસ કરીને દાહોદવાસીઓ પ્રભાવિત થયા છે. પોલીસનો મોરલ અને પ્રજાની સુરક્ષા તમામ બાબતોએ વેપારીઓ આગળ આવ્યા અને પોલીસને મદદરૂપ થયા. આ મામલે શું કહ્યું એપીએમસીના વેપારીઓ થકી એપીએમસીના કૈલાસ ખંડેલવાલે?
Police સ્ટેશને લોકેશભાઈને બધા વેપારી મિત્રો મળી અને અમે ફરિયાદ કરવા માટે આવ્યા. પોલીસે અમારી ફરિયાદ લીધી અને સત્વરે Police એ ટોળીને શોધવા માટે જે એક્શન લીધા અને એટલા બધા રિએક્શનના અંદર આવી ગયા કે રિક્ષાથી માંડી ફૂટેજો લઈ અને એ ટીમ કઈ ગઈ છે એના પછાડી પડી ગયા. એ બદલ પોલીસે જે પાંચ લાખની ચોરી પૂરેપૂરી રકમ વસૂલ કરી અને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમના અંદર લોકેશભાઈને સોંપી એ બદલ દાહોદ જિલ્લાના Police વડા, ડીવાયએસપી સાહેબ, પીએસઆઈ સાહેબ અને એલસીબી ટીમનો પૂરેપૂરોનો દાહોદ વેપારી મિત્રો તરફથી અને લોકેશભાઈ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દર્શકો, આ ઘટનામાં વેપારીઓએ ભય વિના Police પાસે ગયા, પોલીસને નજીકથી કામ કરતા જોયા. રિક્ષા ચાલક ભીખુભાઈએ સમય સૂચકતા વાપરી અને પોતાના બુદ્ધિ અને વિવેકથી પોલીસને મદદ કરી. પોલીસની જુદી જુદી ટીમે એક પછી એક મહત્વપૂર્ણ કડીઓ જોડી અને ટીમવર્કમાં કામ કરી મહારાષ્ટ્ર પાલઘરથી આ મહિલા ગેંગને ઝડપી પાડી. આ ગેંગ અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં છવ્વીસ જેટલા અલગ અલગ જગ્યાએ આવા જ પ્રકારના ઘટના અંજામ આપી ચૂકી છે. આ ગેંગ ખૂબ જ શાતિર અને ખુખાર હતી, પરંતુ આખરે કહેવાય છે ને કે પોલીસના હાથ બહુ લાંબા હોય છે. ગુનેગાર કેટલો પણ શાતિર હોય, પરંતુ એક દિવસ પોલીસના સકંજામાં આવી જ જાય છે. આ ઘટનામાં પણ આવું જ થયું એ અને આ ઘટનાથી એક વાત એ પણ સ્પષ્ટ થઈ કે Police અને પ્રજા એકબીજાના સાથે સંકલનમાં રહી આવી રીતે કામ કરે તો સમાજમાંથી, શહેરમાંથી અને જિલ્લામાંથી આવી ગુનાખોરીને બધી જડમૂળથી ઉખડી જાય. આના માટે રિક્ષા ચાલક ભીખુભાઈની જેમ આપણે સૌએ જાગૃત બનવું બનશે. વેપારીઓએ વેપારીઓની જેમ Police સાથે સંવાદ કરવો પડશે. Police પર વિશ્વાસ મૂકી Police કઈ રીતે કામ કરે છે તેને નજીકથી જોવું પડશે, તો જ Police અને પ્રજા વચ્ચે વિશ્વાસ સંપાદિત થશે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।